અને કોન્ટ્રાક્ટર દ્વારા સીસીટીવી ફૂટેજ તથા ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સુપ્રત કર્યા હતા તો સામે આપના કોર્પોરેટર જીતેન્દ્ર કાછડીયાએ કોન્ટ્રાક્ટરના આક્ષેપોને પાયા વિહોણા હોવાનું કહ્યું હતું અને લીગલ ટીમની માહિતી લઈ આગળની કાર્યવાહી કરાશે તેમ જણાવાયું હતું અમારે અહીંયા એસએમસી નું પેન પાર્ક ચલાવીએ છીએ અમે અને પેન પાર્કમાં વેજીટેબલ માર્કેટ છે એસએમસીનું ત્યાં એસએમસીને સબ્જી માર્કેટમાં અમારા માણસો દ્વારા કોઈ કરિયાણાનો સામાન મૂકેલો આ બાબત પર આ આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર આવેલા જીતુભાઈ કાઠાડીયા અને વિપુલભાઈ છોવાગિયા તો એને પાર્કિંગમાં રાઉન્ડ મારી પછી વેજીટેબલ માર્કેટમાં રાઉન્ડ મારી કે આ સામાન તમે મૂકેલો છે માણસો દ્વારા કહેવામાં આવ્યું કે આ અમારા માણસનો સામાન છે કે આ તમે અહીંયા ગેરકાયદેસર કબજો કરેલો છે અને તમે તમારી ઉપર આ ગુનો લાગશે ને રે ગુનો લાગશે ને એમ તમે ખંડણીને આ બધી કલમો લાગશે ને પછી એમ આવી તકડા કરવા મળ્યા પછી અમે એમના મિત્ર અને અન્ય કોન્ટ્રાક્ટર છે એને બોલાયેલા ભાઈ આ બાબતને તકડા કરે છે પેટા તમે આવીને મળેલો નહીં ભાઈને શું છે એ ભાઈ એને મળવા ગયા ત્યાં એને એવું કીધું કે ભાઈ કે ફતાવટ માટે અગિયાર લાખ રૂપિયા થશે ફટાવટ માટે પછી તો એ પાછા અમે પછી એમ કીધું અગિયાર લાખ રૂપિયા થશે એટલે આપણે ના પાડેલી પછી પાછા બપોર પછી પાછા અધિકારીઓને બોલાવ્યા ઝોનમાંથી કે ભાઈ આ લોકોએ અહીંયા કબજો કર્યો છે ને આ છે ને તે છે ને પછી પાછા ઓલા કોન્ટ્રાક્ટરને બોલાવ્યા અન્ય કોન્ટ્રાક્ટરને તેને જે વાત કરેલી કે ભાઈ અગિયાર લાખની પછી અમે એને એવું નક્કી કર્યું દસ લાખમાં આ બાબતે સમાધાન માટે નક્કી કરેલું તો પછી તમે કેમ કરો છો હા અમારે તો આ બાબતમાં પૈસા આપવાના હતા અમે એવો ફોલ્ડમાં હતા જ નહીં કે ભાઈ અમારી પાસે છે આવું બધું એ જબરજસ્તથી ઉઘરાણી કરતા હતા ને એવું બધું એટલે અમે માફી પત્ર કે અમારી પાસે લખાવી લીધેલો લીધેલો ઝોનના ઓફિસર અમે ફરિયાદ કરી છે અમદાવાદમાં એસીબી ડાયરેક્ટર સાહેબ સાથે